નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા ગોઝારિયા ખાતે ધી ગોઝારીયા પીપલ્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડનો રજત જયંતિ મહોત્સવ તથા નવીન મકાન ઉદ્ઘાટન સમારોહ યોજાયો. સમારંભના અધ્યક્ષ બળદેવભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મહેમાનોમાં સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ, ઉત્તર ગુજરાત કોઓપરેટિવ સોસાયટી ફેડરેશનના ચેરમેન કાંતિભાઈ પટેલ, ઉત્તર ગુજરાત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર જશુભાઈ પટેલ, મહેસાણા જિલ્લા સહકારી સંઘના ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન મિહિરભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દીકરીઓના સ્વાગત ગીતથી સમારંભની શરૂઆત કરવામાં આવી હતી. પધારેલ મહાનુભાવોને પુષ્પગુચ્છ સાથે સ્મૃતિચિહ્ન અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટક સાંસદ હરિભાઈ પટેલ, યોગીરાજ રૂખડનાથજી મહારાજ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી નવીન મકાનને ખુલ્લું મૂક્યું હતું. પધારેલ મહાનુભાવોને પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યા હતા. યોગીરાજ રૂખડનાથજી મહારાજે પારદર્શી વહીવટ અને વિકાસના આશીર્વચન આપ્યા હતા. તારીખ 19 એપ્રિલ 2004ના રોજ સ્થપાયેલ ધી ગોઝારીયા પીપલ્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડે 25 વર્ષમાં વિકાસની હરણફાળ ભરી. 513 સભાસદોથી ચાલુ કરવામાં આવેલી આ સંસ્થા દ્વારા 5,13,000ની થાપણથી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે આજે the Gozaria People's Cooperative Credit Society Limited હાલમાં 3800થી વધુ સભાસદો અને 21 કરોડ 25 લાખની સ્થાપન સાથે વિકાસકૂચ કરવામાં સફળ રહી. સંસ્થા કુલ 19 કરોડના ધિરાણો સાથે ચાલુ વર્ષે 61 લાખના નફો કરી સભાસદોનો વિશ્વાસ જીતવામાં અગ્રેસર રહી. અકસ્માત વીમો, પ્રોત્સાહન વીમો યોજના, એક્ઝામ યોજના, કન્યાદાન ભેટ યોજના, 20 લાખ સુધીની સ્ટુડન્ટ લોન યોજના, 3 લાખ સુધી જાત જામીન ધિરાણ તેમજ 20 લાખ સુધીનો ધિરાણો જેવી વિવિધ યોજનાઓ દ્વારા the Gozaria People's Cooperative Credit Society Limited સભાસદોને મદદરૂપ થવા સાથે સફળતાના શિખરે પહોંચવામાં સફળ રહી છે. નાગદીપુર ખાતે એક શાખા ધરાવવા સાથે નવીન મકાનમાં 300 લોકરની સુવિધાનો તેમજ ટૂંક સમયમાં શરૂ થનાર સોલાર પેનલ લોન યોજનાનો લાભ સભાસદોને મળશે. સમારોહમાં મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા. સ્વરૂચિ ભોજન સાથે સમારંભની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.
આપની ઓળખ અને આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
હા, હું ગુજરાત પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો ચેરમેન છું, બરાબર. અમારી સોસાયટી 19/4/2000ના રોજ 513 સભાસદોથી ચાલુ કરેલી. એ વખતે અમારું ભંડોળ 5,13,000 રૂપિયાનું હતું. તે અત્યારે આ વર્ષે 25 વર્ષ પૂર્ણ થયા, તે અમે રજત જયંતિ મહોત્સવ તથા નવીન મકાનનું ઉદ્ઘાટન સમારોહ આજે રાખેલો છે. અત્યારે હાલ અમારા સભાસદો કુલ 3850 સમથિંગ છે અને અત્યારે હાલ અમારું ભંડોળ 21 કરોડથી પણ વધારે છે અને અત્યારે હાલ 18 કરોડ 50 લાખનું ધિરાણ આપી હતું છે.
ક્રેડિટ સોસાયટીમાં લોકરની સુવિધા કેવી છે?
ક્રેડિટ સોસાયટી, અમારી સોસાયટી નવીન મકાનમાં લોકરની સુવિધા તથા સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ અને નારદીપુર અમારી એક બ્રાન્ચ નારદીપુરમાં બી અવેલેબલ છે, ત્યાં કાર્યરત છે અમારી.
હું VS Patel, the Gojariya People's Cooperative Credit Society દ્વારા રજત જયંતિ મહોત્સવ અને નવીન મકાન ઉદ્ઘાટન પ્રસંગે મને જવાબદારી કન્વીનર તરીકે સોંપેલી. એ જવાબદારીનું સુચારું આયોજન કરી અને સારી રીતે સંચાલન કરી ખૂબ સરસ કાર્યક્રમ અને ભવ્ય અને દિવ્ય ખૂબ સારી રીતે એનું સંચાલન કર્યું અને ગામ લોકોએ હરખભેર એનો આનંદ મેળવ્યો અને સોસાયટી અનેકવિધ યોજનાઓ દ્વારા શિખરો ઉત્તરોત્તર એના શિર કરશે એવી સંપૂર્ણ મને વિશ્વાસ છે. ચેરમેન શ્રી શૈલેષભાઈ, એમની સમગ્ર ટીમ, એમને ખૂબ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો અને ગોઝારિયા ગામ સિવાયના આજુબાજુના ગામોમાં પણ એમની સુવાસ ફેલાય એવા કાર્યો કરેલા છે અને ભવિષ્યમાં આનાથી વધુમાં વધુ પ્રગતિ કરી અને બીજી અન્ય જગ્યાએ વધુમાં વધુ શાખાઓ ખોલી એમને ગોઝારિયા ગામની એક નામના ઊભી કરશે એવી મને વિશ્વાસ છે.
ક્રેડિટ સોસાયટી તરફથી કયા કયા પ્રકારની યોજનાઓ સભાસદોને લાભ મળે છે?
ક્રેડિટ સોસાયટી તરફથી અકસ્માત વીમા યોજના, જે 5 લાખ સુધીનું વીમા કવચ પૂરું પાડે છે અને દર વર્ષે મંડળી સભાસદોને જે ફાળો આપવાનો હોય છે એ મંડળી ભરે છે, બરાબર. ત્યારબાદ એક્ઝામ કીટ યોજના, સભાસદોના જે બાળકો હોય એમને ધોરણ 10 અને 12ની જે બોર્ડની પરીક્ષા આપવાની હોય એમાં કીટ આપવામાં આવે છે એક્ઝામ કીટ તરીકે. ત્યારબાદ પ્રોત્સાહન ઇનામ યોજના, એમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પ્રથમ નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર લાવે એને ઇનામો આપવામાં આવે છે. ત્યારબાદ અન્ય અભ્યાસક્રમોમાં પણ ફક્ત પ્રથમ નંબરે પાસ થાય, પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીને એનો ઇનામ આપવામાં આવે છે. ત્યારબાદ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય કોઈને, ધારો કે પીએચડી કરી હોય કે કોઈ આઈપીએસ બની હોય કે એવા લોકોને વિશેષ સન્માન કરવામાં આવે છે. ત્યારબાદ સુકન્યા યોજના, એમાં એવું છે, સભાસદો તરફથી 1000 રૂપિયા મંડળીમાં જમા કરાવીથી મંડળી તરફથી રૂપિયા 1500 રૂપિયા ઉમેરી 2500 રૂપિયાની થાપણ તરીકે, એફડી તરીકે આપવામાં આવે છે. ત્યારબાદ બીજી યોજના કન્યાદાન યોજના, દીકરીના લગ્ન પ્રસંગે, સભાસદોના દીકરીના લગ્ન પ્રસંગે 1111 ચોલા ભેટ તરીકે આપવાની યોજનાઓ છે. અને ત્યારબાદ બીજી અનેકવિધ યોજનાઓ એમના વિચારણા હેઠળ છે અને ભવિષ્યમાં વધુમાં વધુ પ્રગતિ કરશે અને સભાસદોના હિત માટે કાર્યરત છે.